સ્વાધ્યાય પોથીના સોલ્યુશન ગોતો છો તો ક્યાંય ન જવાય, માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર તમને એકદમ સચોટ, સંપૂર્ણ અને કલરફુલ સોલ્યુશન મળી જવાના છે. ધોરણ 3, 4, 5, 6, 7, 8, 9 અને 10ની જે સ્વ અધ્યયન પોથી છે, સ્વાધ્યાય પોથી છે તેમના. અહીંયા આવો, આજે હું તમને બતાવવાનો છું ધોરણ 7ની સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેનો ભાગ 4 આવી ચૂક્યો છે અને ભાગ 4ની અંદર પાઠ 4 જે છે મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન અહીંયા તમે જોઈ શકો છો. એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર તમને લખવાની પણ મજા આવે એવું સરસ મજાનું સોલ્યુશન આપણે તૈયાર કરી ચૂક્યા છીએ, જેની PDF તમારી એપ્લિકેશન ઉપર, એટલે કે આપણી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ઉપર પણ મળશે તમને અને તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. તો મિત્રો, રાહ શેની જુઓ છો? અત્યારે જ કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની PDF જે છે તે મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાનું છે. નંબર છે 7046222254, સેવ કરી લેજો.